નમસ્કાર મિત્રો, નવી સવારમાં આજે એક નવી વ્યક્તિ આજે આપણી સાથે છે, જેમણે બાળ શિક્ષણમાં પોતાના 50 વર્ષ આપ્યા છે. બાળ શિક્ષણ, બાળ કેળવણી, બાળ ઘડતર એની માટે સતત ને સતત કામ કરતા રહેલા કરુણાબેનના ahmedabad સ્થિત એમના નિવાસસ્થાને આજે અમે અહીંયા આવ્યા છીએ. આ મુલાકાતમાં આપણે કરુણાબેનના પોતાના શિક્ષણ, એમને શિક્ષણમાં સંશોધન કર્યું છે, બાળકોને બાળ કેળવણીમાં, બાળ શિક્ષણમાં એટલું બધું વ્યાપક રીતે એમણે કામ કર્યું છે, એટલે એમના અનુભવો વિશે આપણે સાંભળવાના છીએ. મૂળતઃ ahmedabadના આશ્રમ રોડ પર આવેલું એક શૈક્ષણિક સંસ્થાન જે બાલઘર તરીકે ઓળખાય છે, એમાં એમણે એમના જીવનના મોટાભાગના વર્ષો આપ્યા છે. Karunaben Shukla. બાળકોના દફતરનું વજન ઓછું હોવું જોઈએ, કેટલું હોવું જોઈએ એના વિશે ચર્ચા કરીને એક આખો પરિપત્ર બહાર પાડ્યો હતો એ લોકોએ. અને એ લોકોએ એવું કહ્યું હતું કે ભાઈ પહેલાં બીજા ધોરણમાં કંઈક 1.5 કિલોથી 1.5 કિલો જેટલું, એનાથી વધારે વજન ના હોવું જોઈએ, એમ આખું એમણે એ કર્યું હતું. પણ બેન, તમે તો મને લાગે છે કે બાલઘરમાં જે હતું એ તો એવું ભાર વગરનું ભણતર જ હતું એવું કહી શકાય. તો એ જે આ ભાર વગરનું ભણતર આપણે બાળકને કેવી રીતે આપી શકીએ અને આખો જે આપણો જે સમજ છે ભાર વગરના ભણતરની, એ કેવી રીતે ચરિતાર્થ થાય?
જો હું ભણતી હતી ને ત્યારે સ્કૂલમાં એવું હતું કે ગુજરાતીની એક નોટ, સંસ્કૃતની એક નોટ, એટલે અને પીરિયડો પણ એવી રીતે ગોઠવાતા હતા કે રોજના 4 પીરિયડ જ કે 5 પીરિયડ આવે એટલે 5 નોટો લઈ જવી પડે. અને ચોપડીઓ ઇતિહાસ ભૂગોળ ને એવું બધું તો મંગાવે, સાયન્સ ને એવું બધું મંગાવતા નહોતા. ગણિતને પેલી રકમ જોવા હોય તો મંગાવે, અને હિન્દી ગુજરાતીની ચોપડીઓ. એટલે અમારે પાસે કુલ 8થી 10 ચોપડીઓ હોતી હતી. અને નોટે અમારા શિક્ષકો એવું કહે કે તમે નોટ લાવો ને તો એમાં ભાગ પાડી દે કે આ સવાલ જવાબનો ભાગ, આ વ્યાકરણનો ભાગ, આ નિબંધનો ભાગ, 3 ભાગ પાડી દેવાના.
એટલે એક જ નોટમાં ત્રણ ભાગ.
અને પાછા એવું કહે કે એક ભાગ ભરાઈ જાય ને તો બીજા ભાગમાં લખાય એમ. એટલે ત્યારે એવું હતું, પણ અત્યારે ખબર નથી, મને નથી ખબર પડતી. અમે બાલઘરમાં તો એવું રાખતા જ હતા કે ગણિત, ભાષા અને પર્યાવરણની 3 નોટો હોય એ ખાના મૂકી દેવાની.
ખાલી ઘરકામની બે નોટો ઘેર લઈ જવાની.
લઈ જવાની, હા.
અને ઘરકામમાં કેટલું, અમે તો વહેંચેલું કે પહેલું ધોરણ હોય તો 20 જ મિનિટ ઘરકામ આપવાનું, બીજું ધોરણ હોય તો 30 મિનિટ, ત્રીજું ધોરણ 40 મિનિટ અને પાંચમું 50 મિનિટ, 10-10 મિનિટ વધારતા જવાની.
પાંચમું 50.
અને હું તો એવું એ કહું છોકરાઓને કે જો તમારે ઘેર જઈને રમવા જવું હોય ને તો જતું રહેવાનું, પણ સવારે વહેલા ઉઠવાનું 7 વાગે, વહેલા એટલે 7 વાગે ઉઠી અને પછી ચા દૂધ પી લો, તૈયાર થઈ જાઓ, નાહી લો, જે બી કરો તો 7થી 8માં કરી લો અને 8થી 9માં લેસન કરી દો, પતી ગયું પાર. લેસન બહુ કરવું પડે નહીં. પણ નાના છોકરા હોય ને એને રમવાની, ખેલકૂદમાં રુચિ ધરાવવાની અને મિત્રો સાથે વાતો કરવાની એ બધી ટેવો વધારે હોય એમ. એટલે આપણે એને સ્પેસ આપવો પડે કે ભાઈ એને એના ભાઈબંધ જોડે જવા દો, અથવા આપણે એને આગલે દિવસે આપણે કેમ કહી શકતા નથી એને કે તારે કેટલા વાગે ઉઠવું છે બોલ.
હમ.
આપણે ઉઠવું છે એવું નથી કહેવાનું એને, તારે કેટલા વાગે ઉઠવું છે, 7 વાગે, 7:30, 8એ, 6એ, 7એ.
બરાબર. હમ હમ હમ
તો એ કહેશે કે મારે આટલા વાગે ઉઠવું છે. પછી જો તું ગુસ્સો ના કરીશ, એમ આપણે એવું કહેવાનું, તું ગુસ્સો ના કર, તું પોતે જ નક્કી કરે છે કે મારે આટલા વાગે ઉઠવું છે તો એટલા વાગે ઉઠી જવાનું.
હમ. હા, ઉઠાડીએ તો તને. હમ. બરાબર.
હું તને 2-3 બૂમ પાડીશ, પછી વધારે બૂમ નહીં પાડું. અને એક દિવસ તો કદાચ આપણે એને ના ઉઠાડીએ, ઊંઘવા દઈએ, એને ખબર પડી જાય કે મોડું થયું અને મારે હવે ઉઠવાનું છે.
મોડું થયું.
તો એટલી ધીરજ આપણામાં હોવી જોઈએ. મોટા થાય ત્યાં સુધી એટલી ધીરજ હોવી જોઈએ કે છોકરાઓને આપણે સમજાવીને કહીએ અને બધું બાળક ઉપર છોડી દઈએ તો વધારે સારું છે, મને એવું લાગે છે. બાળ ઉછેર એમ જોવો તો બહુ સહેલું છે અને એમ જોવો તો બહુ અઘરું છે.
બહુ અઘરું છે.
એમ એકવાર માતાને ખબર પડી જાય કે આ બાળકની રગ આમ ચાલે છે અને એ પ્રમાણે જ ગાડું ગબડાવી દે.
બરાબર છે.
હવે આપણે કોઈ છોકરાને એવું કેવું હોય દાખલા તરીકે કે તું બહાર રમવા ના જઈશ, બરાબર?
હમ.
આપણે તો કહી દીધું કે તું તાર બહાર નથી જવાનું, અહીંયા જ બેસવાનું છે અને તારું લેસન કર કે બીજું કોઈ કામ કર. હવે કદાચ એ તમે એક્સપ્લેન કરો કે જો બહાર આવું છે ને મુશ્કેલી છે એટલે હું તને જવાનું ના પાડું છું, કાલે તું જઈ શકે, પરમ દિવસે જઈ શકે, પણ આજના દિવસનું તું ના જા અને તારે બીજું કોઈ પ્રવૃત્તિ કરવી હોય તો કર.
હા, ના, હા. પણ આજે, હા, એ બહુ, હા. બરાબર છે.
તો એ એક રીત થઈ કહેવાની. પેલી તું ના જ જઈશ, હવે એને સમજણ નથી પડતી કે કેમ ના જવાનું કહે છે.
અને આદેશ. હા, કેમ ના જવાનું? હા, એટલે બાળક સાથે તમે કેવી રીતે વર્તો છો, કેવી રીતે એને સમજાવો છો એ મહત્વનું છે કે કોઈ પણ વાત છે તો એને એની રીતે સમજાવો તો બાળક તમારી વાત ચોક્કસ માને જ છે અને સમજે છે.
હા હા, અને સમજે જ છોકરા, બધી ઉંમરે બધું સમજે જ છે. હું ચોથા ધોરણ બેઠી હોઉં અને સર્ક્યુલર લખતી હોઉં કંઈ, તો એ લોકોને ખબર પડી જાય. નર્સરી કેજીવાળા મારા ક્લાસ આગળથી જ જાય, પછી એ આવીને મારી પાછળ એ ઊભો હોય, હું આમ લખતી હોઉં ને મારી પાછળ હોય, મારું તો ધ્યાન ના હોય. પછી એકદમ ધ્યાન જાય. મેં કીધું કે આવી ગયો બેટા, બહુ સરસ, ચાલ હવે તારું દફતર મૂકી દે અને પછી બહાર રમવા જતો ને થોડી થોડી વારમાં તારા દોસ્તો પણ આવી જશે, તું બહાર જતો રહે. બસ આટલું જ કહેવાનું, બીજું કશું કહેવાનું નથી એને. પણ એને એવું થાય એ વખતે કે મારો વ્યક્તિ તરીકે સ્વીકાર કર્યો મને.
સ્વીકાર થયો, મારી હાજરી પુરાઈ, એમ કે હું આવ્યો તો બહેને મને આવકાર્યો, બહેને મારી સામે જોયું.
હા, મને આવકાર્યો, વ્યક્તિ તરીકે મારો સ્વીકાર કર્યો અને મને માન આપ્યું. પછી એ જતો રહે અને દફતર મૂકીને બહાર જતો રહે ને રમવા કરે. પણ એ કહું, 3 વર્ષની ઉંમરે પણ આવું હોય કે માણસોને આપણે કહીએ, પૂછીએ અને એને એટલું માન આપીએ તો ચાલે. બાકી માન અને લાગણી એ એવી જ વસ્તુ છે કે દરેકને દરેક ઉંમરે જોઈતી જ હોય. આપણે સમજતા નથી એવું કે આને શું હવે 2 વર્ષના શું પડી હોય.
હા, એને શું માન, એને શું આદર ને એને શું સ્વમાન, એમ મોટાભાગે આપણા તો એવું થતું હોય છે કે એને ઉપેક્ષિત ગણવામાં આવે બાળકોને.
હા હા, એને હા. અને બીજું શું કે છોકરાઓ નાના હોય પછી એ છે ને ગુસ્સો સંગ્રહાયેલો રહે.
અરે,
એ બાળકને એકવાર પહેલાં હું નર્સરીમાં જ ગઈ ચિત્રમાં, તો એની મમ્મી દોરીને કાળી મેસ કરી કરી. અલ્યા, આ શું દોર્યું બેટા? તો કે મમ્મી. મેં કીધું તારી મમ્મી કાળી છે? તો કે પણ આજે મને મામાને ઘેર ના લઈ ગઈ.
એટલે એનો ગુસ્સો હતો.
એને ગુસ્સો આવ્યો કે મને ક્યાં મામાને ઘેર ના લઈ ગઈ, એનો ગુસ્સો, એટલે મમ્મીને કાળી કરી કાઢી એમ.
હા, એને ચિત્ર માટે જો
એટલે બાળક કોઈ પણ રીતે રિએક્ટ તો કરે જ છે, ચિત્રમાં કરે કે બોલીને કરે કે લાતો મારીને કરે કે ગાળો દઈને કરે, પણ કોઈક ને કોઈક રીતે ગુસ્સો વ્યક્ત કરે.
કરે.
એટલે હું એવું માનું છું કે બાળકો 4-5 વર્ષના થાય ત્યાં, 2 વર્ષથી 5 વર્ષ સુધીના, તો એ લોકોની લાગણીનું પાસું બહુ સબળ હોવું જોઈએ એમ.
ઓહો, હા હા,
અને લાગણીથી જ વશ થાય છોકરાઓ. અને બીજું શું કે આપણે પૂછીએ ને અને કહીએ એમાં બહુ ફેર પડે.
બરાબર.
આપણે એવું કહીએ કે તારે રમવા જવું છે બહાર, તારે રમવા જવું છે કે નથી જવું, બે રીત છે બોલવાની. તો તમે બીજી રીત બોલો તો એને નહીં ગમે. તારે રમવા જવું છે કે નથી જવું, ના જવું તો બીજું કામ કર. તો એને એવું થયું કે મને માની લીધું, સ્વીકાર કર્યો અને મને પૂછ્યું, જો મને પૂછ્યું, એ બહુ મોટી વસ્તુ છે.
હમ, પૂછ્યું, બરાબર છે. હા, પૂછ્યું, હા, એ મોટી વાત.
તો રમવા જતા બહાર નથી જવાનું, આ રિમોટ પકડવા નથી, બેસતો નથી, આમ તેમ. આપણે અત્યારની માઓને એક વસ્તુ 5-6
એક સાથે પાંચ છ વાત કહી દે છે,
સાત આઠ વાક્ય બોલી કાઢે તું.
સૂચના બધી આપી દે.
હા, આવો નથી ને તેવો નથી. અલ્યા, પણ એ છે એ છે, પણ તમે એને સીધી એને એક જમાડવાની. તમારે બાલઘરમાં અમે જમાડીને છોકરા બધું જ જમે. દાળ ભાત શાક છે, ભજીયા છે, મોહનથાળ છે ને અમે કોઈ દિવસ બહારનું નથી ખવડાવ્યું અમે છોકરાને, કદી પણ નથી.
હા, એ
અમે બહાર પ્રવાસમાં જઈએ ને તો રસોઈ લઈને જઈએ જોડે, તો છોકરાઓ સરસ.
બરાબર.
અને છોકરાને પૂછીએ જ્યારે અમે લઈ જવાના બધી સૂચના આપીએ અને છેલ્લા પીરિયડમાં તો પૂછીએ કે શું ખાવું તમારે, એમ તમારે ખાવું એ આપણે બનાવીએ.
હમ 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 હમ.
તો કે કોઈ શ્રીખંડ કે ને કોઈ ગુલાબજાંબુ કે ને એમ તેમ કે. મેં કહ્યું જો તમે કહો છો એ બધી વાત ખરી, પણ જેટલું શક્ય હશે ને એટલું આપણે કરીશું, નહીં શક્ય હોય તો આપણે તો અહીં જમવાનું હોય જ છે ને, આપણે ફરી કરીશું, બરાબર ને?
લઈ જવું.
તો હા, એટલે ત્યાં પણ એમનો સ્વીકાર થઈ ગયો કે ભાઈ તમારું કયું અમે કરીએ જ છીએ અને માનીએ જ છીએ, પણ કોઈક વાર ના મનાય તો આપણે અહીંયા કરી દઈશું, બીજી જગ્યાએ કરીશું.
હા, માની બરાબર. હમ.
એટલે એને એવી ખબર પડે. અને પ્રવાસમાં જવા માટે તો ઉત્સુક બહુ જ હોય છોકરાઓ, રાતવાસામાં આવવા માટે ઉત્સુક હોય કે હા હા, એ તો એને તો બહુ જ હોય ને તો રાતે 4 વાગ્યા સુધી જાગે રાતવાસામાં.
હમ હમ. હા, એ આ બધો અનુભવ તો અમને છે જ, કારણ કે આલા બાલ ઘરમાં ભણ્યો છે એટલે અમે પણ બધું બહુ માણ્યું છે તમારી સાથે.
અને આપણે લાઇટ કરીએ ને એટલે મોઢે માથે ઓઢીને સૂઈ જાય, પાછા લાઇટ બંધ કરીએ એટલે ચાલુ થાય. એ વાતો કરવા જ આવે એ લોકોને. અને માઓ ઘેર બપોર ઊંઘડીએ દે કે જ્યાં રાતે જાગવાનું છે તારે. એટલે એ રાતવાસાનો અનુભવ હોય ને એ એમાં બહુ મજા આવે. આપણે ફટાકડા ફોડીએ, ફાયર કેમ્પ કરીએ, પછી છોકરાઓને જાતનો એ દિવસ અમે એવો રાખીએ રાતવાસામાં કે દરેક જણે પોતાને મન ફાવે તેવું કરવાનું કામ. એટલે અભિનય કરવો હોય, ગીત ગાવું હોય, કંઈ નાટક કરવું હોય, એ બધાને મનપસંદ. એક તમારે ફ્રીડમ કે તમારે જે વસ્તુ જ્યારે કરવી હોય ત્યારે બધા બેસીશું ત્યારે કરવાનું, જે બી કરવું હોય. એટલે એમને પણ એવું ફ્રીડમ મળે છોકરાઓને પણ. ખબર નહીં અત્યારની સ્કૂલોમાં કેમ નથી થતું અને કેમ કરી શકતા નથી એ મને હજુ સમજાતું નથી. અમે છોકરાઓ પાસે સારી રીતે બોલતા, સારી રીતે કામ કરતા અને છોકરાને પોતાના છોકરા ગણીને. કેમ અત્યારના શિક્ષકો બાળકોને પોતાના ના ગણી શકે? તમે રહો એટલી વાર તો ગણો, 11થી 5 રહો છો તો એટલી વાર તો ગણો, પછી ના ગણશો તમારે ગણવું હોય. મેં તો બાલઘરમાં બધાને સૂચના આપી દીધેલી કે જો ઘરના ઝઘડા મુશ્કેલીઓ અહીં લાવવાની નહીં, શનિવારે લઈ જવાની.
શિક્ષકો
આપણે શનિવારે એનું સોલ્યુશન કરીશું. તમારું કંઈ કામનું નથી એવું નથી, તમને પણ સાંભળવા જ પડે, પણ આપણે એનું સોલ્યુશન શનિવાર સુધી કરીશું. બાકીના અત્યારે છોકરાઓ સાથે અમારા બાલઘરના કોઈ શિક્ષકો મુરઝાયેલા જેવા તમને ના મળે, હસતા ને હસતા જ હોય, કાયમ ઉર્જાથી ભરેલા. આપણે હું કહું કે આમ આ કામ કરવાનું છે તો રેડી. કોઈ દિવસ મને કોઈએ એવું ના નથી કહ્યું કે અમે આ કામ નહીં કરીએ કે આ આટલું બધું કામ કોણ કરે ને ફલાણું. ગમે તે કામ હોય, પ્રવાસમાં જવું હોય તો અમે શનિ રવિ તો રજા આપતા હતા, તો બી છોકરાઓનું કામ સારી રીતે કરતા હતા. ભણવામાં પણ અમે જરાય પાછી પાણી, તમે માનશો, અમે ભણવામાં 11થી 1 જ ભણાવતા. પછી ને ચોથામાં બધા જ ક્લાસમાં 11થી 1 જ ભણાવવાનું.
એ ચોથા ધોરણમાં ને? હા.
પછી શું કરવાનું કે બપોરે રમત, ચિત્ર, સંગીત, સુથારી, બાગકામ એવા બધા રમવાના પીરિયડો. અને મને એવું થાય કે જે છોકરાઓ ફ્લેટમાં રહેતા હોય એ બિચારા ક્યાં રમવા જાય, તો અહીં તો આપો રમવાનું. એટલે ચોથા ધોરણ સુધી ટાઈમ ટેબલ હું ગોઠવું ને તો દરેક ક્લાસને એક પીરિયડ રમતનો આપવાનો છે, દરેક પીરિયડ આપવાનો, તો છોકરાઓ શાંતિથી કરે એમ.